જોહાર સાથીઓ, આજ રોજ તારીખ ત્રણ બે બે હજાર પચીસના રોજ GARBADA MAMALATDAR ઓફીસ પર આદિવાસી સમાજના આગેવાનો, બહેનો તેમજ ભાઈઓ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું, જેની અંદર ગરબાડા તાલુકાના અમુક ગામોની અંદર જે અનાજ આપવામાં આવે છે એ પૂરતા પ્રમાણમાં આપવામાં આવતું નથી, તેમજ જે તે વ્યક્તિને અનાજ આપવામાં આવે છે તેમને કૂપન પણ આપવામાં આવતી નથી અને જે લાભાર્થી લેવા જાય છે એને ધારો કે પાંત્રીસ કિલો અનાજ આપવામાં આવતું હોય એની જગ્યાએ વીસ કિલો આપવામાં આવે છે અને જે અનાજ જેટલું તોલવામાં આવે છે એ ફરી બીજી જગ્યાએ તોલવામાં આવે છે ત્યારે એ અનાજ ઓછું નીકળે છે. એના માટે આજે ગરબાડા તાલુકાના આદિવાસી યુવાઓ, મહિલાઓ તેમજ આગેવાનો દ્વારા આવેદન આપવામાં આવ્યું અને મામલતદાર શ્રી સાહેબ દ્વારા એવું આશ્વાસન આપવામાં આવ્યું છે કે દિન ત્રણની અંદર આ અમે તપાસ કરીને સંપૂર્ણ જે તે વ્યક્તિ આવું કરનાર હશે એના પર કડક કાર્યવાહી કરીશું અને દરેક જે તે સસ્તા અનાજની દુકાન હોય એ દુકાન પર અમે કૂપન કાઢી આપવાનું ફરજિયાત કરીશું એવું મામલતદાર સાહેબ દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું છે અને આદિવાસી સમાજને એવું કહેવામાં આવ્યું છે.
જથ્થા ઉપર અનાજ ઓછું આપે, પાવતી આલતા નથી, પૈસા વધારે લે. ત્રણ બાબતો.
જોહાર.
ગરબાડા તાલુકામાં સસ્તા અનાજની દુકાનદારો દ્વારા જે રેશન કાર્ડ ધારકો છે તેમને પૂરતા પ્રમાણમાં અનાજનો જથ્થો આપવામાં નથી આવતો, તેમજ તેઓને પાકું બિલ નથી આપવામાં આવતું. તેને લઈને આજે GARBADA MAMALATDAR કચેરી ખાતે તાલુકાના વિવિધ ગામના આગેવાનો તેમજ લાભાર્થીઓ અહીંયા મામલતદાર કચેરી ખાતે રજૂઆત કરવા માટે આવ્યા છે. ત્યારે આપણે સાથે અહીંયા આદિવાસી સમાજના અમુક સામાજિક આગેવાનો ઉપસ્થિત છે, તેમના જોડે વાત કરશું, તેઓને શું પ્રશ્ન અને તેઓને શું સમસ્યા છે. શું કહેશો રાકેશભાઈ, તમે આજે મામલતદાર કચેરી ખાતે આવે છે, તમને શું
તાલુકામાં અમુક ગામોમાં અને ઘણા ગામોની એવી ફરિયાદ આવી છે કે ત્યાં આગળ જે કૂપનની અંદર અનાજ ધારો કે પાંત્રીસ કિલો હોય એ પૂરતું આપવામાં નથી આવતું, એની જગ્યાએ પાંત્રીસની જગ્યાએ વીસ કિલો આપવામાં આવે, વીસ કિલોની જગ્યાએ જે એ વીસ કિલો એમની સામે તોલવામાં આવે છે પણ એ ફરીથી બીજી જગ્યાએ જઈને તોલવામાં આવે તો એ વીસ કિલો પૂરતું નીકળતું નથી, એની ફરિયાદ છે. પ્લસ અમુક જગ્યાએ જે તે લાભાર્થીઓ અનાજ લેવા માટે જતા હોય એ લાભાર્થીઓ જોડે સારી રીતે બિહેવ કરવામાં આવતું નથી અને એને ભગાવી દેવામાં આવે છે. એવા ઘણા ઘણી બધા આવા કિસ્સા બની રહ્યા છે, જેથી અમે અહીંયા મામલતદાર સાહેબને આવેદન આપ્યું છે કે તમે સસ્તા અનાજની દુકાનોએ કૂપન ફરજિયાત કાઢીને આપવામાં આવે તેમજ પૂરતું અનાજ આપવામાં આવે, એના માટે ગરબાડા તાલુકાના તેમજ નઢેલા ગામના અમુક વતનીઓ તેમજ બહેનો દ્વારા અહીં આવેદન આપવામાં આવ્યું.
તમે જોયું કે અહીંયા સામાજિક આગેવાન રાકેશભાઈ પરમાર દ્વારા તેઓને જે પણ આપેલી છે તે સાંભળવામાં આવ્યું છે. હવે જે મામલતદાર દ્વારા તેમને શું કહેવામાં આવ્યું છે તે ધર્મેશભાઈ જોડેથી પૂછ્યું. શું કીધું છે મામલતદાર સાહેબે તમને આશ્વાસન આપ્યું?
મામલતદાર સાહેબે આપણને આશ્વાસન આપ્યું છે કે હવે જે પણ કંઈ થયું છે એમની પર એક્શન લેવામાં આવશે અને સરકારી સસ્તા અનાજની દુકાનો પર જે પણ કંઈ ઓનલાઈન પ્રિન્ટો આપવામાં આવતી નથી, જેથી રેશન કાર્ડ ધારકોને ખબર પડતી નથી કે મારું અનાજ કેટલું આવે છે, તો એની પર કડક કાર્યવાહી કરવામાં આવે અને રાષ્ટ્રીય અન્ન સુરક્ષા અધિનિયમ બે હજાર તેર મુજબ ખરેખર રેશન કાર્ડ ધારકોને અનાજ પૂરતું મળવું જોઈએ એવી બાહેધરી પણ આપી છે. સેવા જોહાર.
હવે તમે જે સાંભળ્યું છે કે જે અહીંયા ગામ લોકો છે તેઓ પોતાની આપવીતીને લઈને મામલતદાર કચેરી ખાતે આવ્યા છે. હવે જોવાનું રહ્યું મામલતદાર દ્વારા શું કાર્યવાહી કરવામાં આવશે તે તો આવનારા સમય જ બતાવશે.
પછી આ સબુબેન, આ સબુબેનનું
રાહુલ ગારી, દાહોદ લાઈવ. ગરબાડા તાલુકામાં સસ્તા અનાજની દુકાનદારો દ્વારા જે રેશન કાર્ડ ધારકો છે તેમને પૂરતા પ્રમાણમાં અનાજનો જથ્થો આપવામાં નથી આવતો, તેમજ તેઓને પાકું બિલ નથી આપવામાં આવતું, તેને લઈને આજે ગરબાડા મામલતદાર કચેરી ખાતે તાલુકાના વિવિધ ગામના આગેવાનો તેમજ લાભાર્થીઓ અહીંયા મામલતદાર કચેરી ખાતે રજૂઆત કરવા માટે આવ્યા છે. ત્યારે આપણે સાથે અહીંયા આદિવાસી સમાજના અમુક સામાજિક આગેવાનો ઉપસ્થિત છે, તેમના જોડે વાત કરશું, તેઓને શું પ્રશ્ન અને તેઓને શું સમસ્યા છે. શું કહેશો રાકેશભાઈ, તમે આજે મામલતદાર કચેરી ખાતે આવ્યા છે, તમને શું
તાલુકામાં અમુક ગામોમાં અને ઘણા ગામોની એવી ફરિયાદ આવી છે કે ત્યાં આગળ જે કૂપનની અંદર અનાજ ધારો કે પાંત્રીસ કિલો હોય એ પૂરતું આપવામાં નથી આવતું, એની જગ્યાએ પાંત્રીસની જગ્યાએ વીસ કિલો આપવામાં આવે. વીસ કિલોની જગ્યાએ જે એ વીસ કિલો એમની સામે તોલવામાં આવે છે, પણ એ ફરીથી બીજી જગ્યાએ જઈને તોલવામાં આવે તો એ વીસ કિલો પૂરતું નીકળતું નથી, એની ફરિયાદ છે. પ્લસ અમુક જગ્યાએ જે તે લાભાર્થીઓ અનાજ લેવા માટે જતા હોય એ લાભાર્થીઓ જોડે સારી રીતે બિહેવ કરવામાં આવતો નથી અને એને ભગાવી દેવામાં આવે છે. એવા ઘણા ઘણી બધા આવા કિસ્સા બની રહ્યા છે. જેથી અમે અહીંયા મામલતદાર સાહેબને આવેદન આપ્યું છે કે તમે સસ્તા અનાજની દુકાનોએ કૂપન ફરજિયાત કાઢીને આપવામાં આવે તેમજ પૂરતું અનાજ આપવામાં આવે, એના માટે ગરબાડા તાલુકાના તેમજ નઢેલા ગામના અમુક વતનીઓ તેમજ બહેનો દ્વારા અહીં આવેદન આપવામાં આવ્યું.
તમે જોયું કે અહીંયા સામાજિક આગેવાન રાકેશભાઈ પરમાર દ્વારા તેઓને જે પણ આપી છે તે સાંભળવામાં આવી છે. હવે જે મામલતદાર દ્વારા તેમને શું કહેવામાં આવ્યું છે તે ધર્મેશભાઈ જોડેથી પૂછ્યું. શું કીધું છે મામલતદાર સાહેબે તમને આશ્વાસન આપ્યું?
મામલતદાર સાહેબે આપણને આશ્વાસન આપ્યું છે કે હવે જે પણ કંઈ થયું છે એમને પર એક્શન લેવામાં આવશે અને સરકારી સસ્તા અનાજની દુકાનો પર જે પણ કંઈ આગળ ઓનલાઈન પ્રિન્ટો આપવામાં આવતી નથી, જેથી રેશન કાર્ડ ધારકોને ખબર પડતી નથી કે મારું અનાજ કેટલું આવે છે, તો એની પર કડક કાર્યવાહી કરવામાં આવે અને રાષ્ટ્રીય અન્ન સુરક્ષા અધિનિયમ બે હજાર તેર મુજબ ખરેખર રેશન કાર્ડ ધારકોને અનાજ પૂરતું મળવું જોઈએ એવી બાહેધરી પણ આપી છે. સેવા જોહાર.
હવે તમે જે સાંભળ્યું છે કે જે અહીંયા ગામ લોકો છે તેઓ પોતાની આપવીતીને લઈને મામલતદાર કચેરી ખાતે આવ્યા છે. હવે જોવાનું રહ્યું મામલતદાર દ્વારા શું કાર્યવાહી કરવામાં આવશે તે તો આવનારા સમય જ બતાવશે.
પછી આ સબુબેન, આ સબુબેનનું
રાહુલ ગારી, દાહોદ લાઈવ.
તો નડેલા.
કયા ગામથી? કયા? નડેલા.
હા.
હા, બેસો બેસો બેસો.
પછી પેલા સંદીપ ને સમેશભાઈ હતા ને, તે એમની કે છે એ કોણ છે? તમારા બાપ છે એ મને કે.
શું તમને તકલીફ શું છે એ કહો પહેલા સંદીપ.
સંદીપ ને સમેશ બે ભાઈ ઉભલા ને એમની જોડી અમે બધા ઉભા, તે કે તમારા ભાઈ તમારા લખેલું છે ને.
લખેલું છે આમાં અરજી અરજી
એટલે બેનનું એવું કહેવું છે કે એમને અનાજ એ વખતે ઓછું આપતા હતા.
હા હા.
જે મેં તમને વાત કરી, ધારો કે પાંત્રીસ કિલો રેશન કાર્ડની અંદર હોય તો
હા.
હમ
એની જગ્યાએ વીસ કિલો એમની સામે તોલવામાં આવે, એમાંથી ફરી પાછું ઓછું નીકળે.
હમ ઓકે.
એમાં તો અમને પાંચ કિલો ચોખા આલે
તો એ બાબતે ત્યાંના
હમ સંદીપભાઈ.
અને દસ કિલો ગમ આલે. હા, ના, સંદીપભાઈ નહીં, સુશીલા.
ના ના એ તો ત્યાંના સામાજિક આગેવાન છે,
ના ના, એ નહીં, તમે દુકાનદારનું નામ બોલો ને બીજી.
હા,
સુશીલાનું બોલો ને.
સુશીલા.
સુશીલા.
હા,
લાવો, તમારો કાર્ડ છે.
છે ને.
એની એક ફાઇલ તૈયાર કરી જ છે રેશન કાર્ડ વાળી.
કેટલા સભ્યો છે બા ઘરમાં?
ઘરમાં તો છે બધા.
કેટલા?
એમાં તો દસ જણા છે.
તમારા ઘરમાં કેટલા છે ખરેખર? દસ છે, વધારે છે, ઓછા છે, કેટલા છે?
દસ છે, પણ છોકરાની ચોપડીઓ અલગ છે સાહેબ.
હમ
આમાં તો દસ છે.
આમાં દસ છે.
હા, આપણે ખોટું ના બોલીએ.
હમ કઈ વાંધો નહીં, હું ચેક કરાવી લઉં છું.
હા
તમારું કાર્ડ છે?
શેની એ ગાડીમાં રહી ગઈ.
તમારું લાયા છો દાદા?
હા, તો
એક આખી ફાઇલ જ તૈયાર કરી છે સાહેબ,
મગાવ્યું.
હમ ના ના, જરૂર નથી,
એ તમને ફાઇલ અમે આપેલી છે.
હા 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 હા.
વાંધો નહીં. શું નામ છે તમારું, બોલો ને.
કાનજી પારસિંગ પલાસ.
કોના નામનું કાર્ડ છે?
આમના નામ કાનજી પારસિંગ પલાસ.
શું નામ છે? કાન કાનજી પારસિંગ.
હા, પલાસ.
કેવા? એવું.
પેલી ફાઇલ મંગાવે છે એમ કોઈ ફાઇલ ફાઇલ
હા,
ઓકે. કેટલા જણા છે તમારે ત્યાં?
અમારા તો કાગળમાં અત્યારે દસ દિવસ દસ તો છે, દસથી ઉપર છે, પણ બીજા સડાયા નથી.
અને છોકરા બીજો સડાયા નથી સાહેબ. એમ તો છે ઘણા સત્તર
એટલે જે રેશન કાર્ડમાં
હા
દસ છે, દસ.
હા, રેશન કાર્ડમાં હમણાં તો હા
દસ છે ને અત્યારે?
હા, દસ છે, હાલમાં દસ છે.
છે, અત્યારે હાલમાં દસ છે.
સારું.
વગર છોકરા તો બીજા ઘણા રહ્યા, પણ એ નહીં સડાયા.
ઓકે. સારું, હું તપાસ કરાવડાવું છું તમે નઢેલાવ ને.
સારું. હા, નટેડા.
હા
વાંધો નહીં.
એમાં એક આખા તાલુકાનું પણ છે.
હમ હમ
તાલુકામાં જે તે દરેક ગામ છે એ ગામની અંદર ફરજિયાત કૂપન કાઢીને આપવામાં આવે એવી માંગ છે અમારી તો.
હમ સારું. બરાબર.
પછી આ બેનને એ વાત એવું કરવા માંગતા હતા કે
એ હું સમજી ગયો બા, તમારા જોડે મિસબિહેવ કરે છે ને, વર્તન સારું નથી રાખતા, એ કરશે, હવેથી સારું વર્તન કરશે, બરાબર?
હા.
એ હું બધાને કડક સૂચના દઈશ.
કે તમે આ વ્યક્તિઓને કેમ બોલાયા છો, તારા એ બાપ લાગે છે એમ કરીને
ના ના, એવું હું કહી દઈશ, હું
હા હા,
ભગાવી મૂકી. અને
આવીને સૂચના આપી દઈશ.
એટલે મને અનાજ જ નહીં આપે, નહીં આપે.
આ મંથનો આપ્યો પણ નથી એને.
તમને આ મહિનાનું નથી આપ્યું?
ના, નથી
હા, નથી આવ્યો.
ઓકે ઓકે.
આપે.
તમારું ના, તમારો ફોટો તો પાડ્યો. તમારું નામ શું, કના નામનું કાર્ડ છે તમારું? આર્યું જ ને?
હા.
હા, તમે
તમારા નામનું છે? વાણી વાલિયાભાઈનું નામનું છે કે ભાઈ તમારા ભૂરીબેનના નામનું છે?
સન હા, ના, હું સબુ છે, સબુ છે મારું.
તમે ભૂરીબેન? હા,
પેલા તો ગઈડિયા દોસા.
પેલા તો ગાયડિયા હવે.
સબુબેન.
હા,
ઓકે, સારું.
અને બેન પોતે વિધવા છે.
ઓકે.
ચિંતા ના કરો, બરાબર?
હા,
વર્તન સારું કરશે અને તમને પૂરેપૂરું અનાજ બી આપશે.
સારું.
કડક તપાસ બી કરીશ, બરાબર? એવું કંઈ ના હશે.
બરાબર છે, બસ એ જ આશા રાખીએ છીએ.
ઓકે.
અને દરેક ગામમાં સાહેબ કૂપનવાળું ફરજિયાત થઈ જાય એવી કોશિશ કરો.
હા, એ કરાવે.
પણ જે જે હાસું હાસું બોલવાનું એને શીખવાડવાનું,
હમ.
હા.
ખોટું ખોટું બોલવાનું છોડ દે અને તારું હાસું બોલ, તારી દુકાન ચલાવ.
હમ.
અને જે તે કસ્ટમર, જે તે લોકો લાભાર્થી જાય એમની જોડે બિહેવ સારો રાખે એવું એવી.
હા, એ તો ઓબ્વિયસલી નો પ્રોબ્લેમ.
બસ હા.
અમારે અમે બોલીએ ને તે જા તારી છોકરીને ભાગ જા,
તો હમારા બૈરું
ના ના, એ તો હું એમને તમારું
તારે કરવું હોય તો કરજે એમ કે.
તાર જી કરવું હોય એ કરી લે એવું કે સાહેબ.
તમારે બી તમારું શું નામ છે? તમારું નામ શું છે?
મનસુખભાઈ ભીરજીભાઈ હટીલા.
તમારે તમારે બી તકલીફ છે?
તકલીફ છે ને બધાને.
બધાને.
ભીમજીભાઈ.
હા, મારું વેચાણ ક્યાં છે?
એમ તો સો એક લાભાર્થી એવા આવે છે.
ઓકે, સારું, વાંધો નહીં. હું તપાસ, બધા હત્યાના જ છો, નઢેલાવના?
આ વેચાણ
હા
હા, નડેલાના નડેલાથી પબ્લિક વધારે છે.
આમાં આમાં નવ વ્યક્તિ છે મારા.
અરે સાહેબ, આ
કશો વાંધો નહીં, મેં લખી દીધું. નવ વ્યક્તિ છે ને?
હા,
આ આ તો આટલા આયા, પણ બહાર ઊભા બધાને દુઃખ હોય તેરા આયા ને.
એ સાહેબે જોયું જ છે કે.
તો બહાર જ
હા
એટલે મને દેખાય છે આ
દીધો.
હા સાહેબ, એમના
બધા.
હા, દેખાય છે.
એમ તે નહીં આવે શોખના, એને એટલો સુધારો કરી લેવાનો એની બાઈ.
હા.